નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Pointમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે નવા નવા મુદ્દા અને નવા નવા વિષય ઉપર આ કાર્યક્રમની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. અને આજે જ પાછું નવું વર્ષ છે, બે હજાર ચોવીસનો પ્રથમ દિવસ છે, એક જાન્યુઆરી છે. એટલે સૌ પ્રથમ જો વાત કરવામાં આવે, પહેલું સુખ તે જાતે નર્યા. આપણા શરીરની જાળવણી, આપણા શરીરની તંદુરસ્તી મેન્ટેન કરવા માટેના ઉપાયોની ચર્ચા કરવી છે. ખાસ કરીને અત્યારે જુઓ કે ડિસેમ્બર મહિનો પૂર્ણ થઈ ગયો છે, હવે જ્યારે જાન્યુઆરીનો મહિનો શરૂ થઈ ગયો છે ત્યારે કડકડતી ઠંડી તો તમે જુઓ સવારથી જ શરૂ થઈ જાય છે. પછી બપોરનો સમયગાળો હોય, સાંજનો સમયગાળો હોય ને રાત્રે તો તમે જુઓ એટલી બધી ઠંડી પડે છે કે લોકોએ તાપણાનો સહારો લેવો પડતો હોય છે. અને તમે જુઓ કે શિયાળામાં અલગ અલગ જે પાક આવતા હોય છે, પછી અડદિયા પાક હોય, મેથી પાક હોય કે પછી બદામ પાક હોય, કાજુ પાક, અલગ અલગ જાતના જે વસાણા ક્યાંક ને ક્યાંક બનાવવામાં આવતા હોય છે અને એને ક્યાંક આરોગતા હોય છે. પરંતુ ઠંડીથી બચવા માટે શું કરી શકાય? નવા વર્ષમાં શરીરને તંદુરસ્તી રાખવી હોય, તંદુરસ્ત બનાવવું હોય તો એના માટે મહત્વના ઉપાયો શું છે? માનો કે ડાયટ ડાયટ ઉપર કોઈ હોય તો એને કયા પ્રકારની જે આખી પદ્ધતિ છે ફોલો કરવી પડે છે, ન્યુટ્રિશનમાં કેવા પ્રકારનું વર્ણન છે, તમામ ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે ખ્યાતિ પટેલ જોડાયા છે, ડાયટિશિયન, આપનું સ્વાગત છે. સાથે જ અલ્પા યાજ્ઞિક જોડાયા છે કે જેઓ ન્યુટ્રિશન છે, આપનું પણ સ્વાગત છે. અલ્પાબેન, આપની પાસે સૌપ્રથમ આવવા માંગીશ. ઇન્ટ્રોડક્શનમાં મેં જણાવ્યું એ પ્રમાણે નવું વર્ષ બે હજાર ચોવીસ અને પ્રથમ દિવસ એટલે કે એક જાન્યુઆરી હોય, શરૂઆતના દિવસોમાં આજથી જ આપણે શરૂ કરીએ કે ભાઈ મારે તંદુરસ્તી જાળવવી છે, મારે મારા શરીરને મેન્ટેન રાખવું છે. તમે શું માનો છો, શરીરને આપણે મેન્ટેન રાખવું હોય તો કેવા પ્રકારની તકેદારી એક ન્યુટ્રિશન તરીકે આપ શું કહો છો?
બેઝિકલી હું મારું ઇન્ટ્રોડક્શન આપું, હું નેચર ક્યોર પ્રેક્ટિશનર છું, જેમાં ફૂડ એન્ડ લાઇફસ્ટાઇલ ચેન્જીસથી આપણે બધા જ રોગ મટાડી શકીએ છીએ અને રિવર્સલ કોઈ બી રોગનું એ મારી સ્પેશિયાલિટી છે. હવે સિમ્પલ વસ્તુ વાત કરું કે આપણા શરીરમાં કોઈ બી રોગની શરૂઆત થાય છે કેમ? ન્યુટ્રિશનની કમી, સિસ્ટમ એસિડિક હોય, તમારી લાઈફસ્ટાઈલ પ્રોપર નથી, ઊંઘવાનું, ઉઠવાનું, ખાવાના ટાઈમિંગ્સ એ બધું પ્રોપર નથી, તો આ બધી વસ્તુઓથી તમે કોઈ બી બોડીમાં ચેન્જીસ, અનવોન્ટેડ ચેન્જીસ પેદા કરો છો, જેથી કોઈ બી રોગની શરૂઆત થાય, બરાબર? હવે શિયાળો છે, જેમ આપણે વાત કરી કે કડકડતી ઠંડી છે, તો આ કડકડતી ઠંડીમાં જ અદ્ભુત શાકભાજી મળે છે, અદ્ભુત કલરના શાકભાજી મળે છે. તો જેટલા કલર્સ તમે રોજિંદા તમારા ફૂડમાં, તમારા ડીશમાં જેટલા કલર્સ એડ ઓન કરી શકો એટલું તમે ભાથું બાંધો છો કે તમારા બોડીમાં એટલા ઇમ્યુનિટી ફેક્ટર્સ વધારો છો, અને જેથી તમે આગળ જતા બી, જેમ હવે ફરીથી પાછું કોરોના થોડુંક વધી રહ્યું છે, રાઈટ? તો કોરોના વધી રહ્યું છે, તો કોરોના કોઈ બી વાયરસ હોય કે કોઈ બી બેક્ટેરિયા હોય, આપણા બોડીમાં તો છે જ, પણ તમારી અંદર અંદરથી તમે એટલા સ્ટ્રોંગ છો કે એ વાયરસ તમારી અગેન્સ્ટ ફાઇટ નથી કરી શકતું, તો રોગ નથી પેદા થઈ શકતો. પણ જ્યારે તમારી અંદરની સિસ્ટમ ડાઉન જાય છે તો જ એ ઓવર પાવર થાય છે, તો જ એ રોગના લક્ષણ પેદા કરી શકે છે. તો આ શિયાળાની સિઝનમાં maximum coloured vegetables, maximum coloured fruits add on કરો, સાથે નટ્સ અને સીડ્સ ઇન્સ્ટેડ ઓફ તળેલું જંક, જે આપણને સો કોલ્ડ એવું લાગે કે મેં આજે આ નાખ્યું, આ ખાયું, આ ખાયું. જેટલું પ્રોસેસ કરીને ખાવ છો એટલું તમે અનવોન્ટેડ ચેન્જીસ બોડીમાં એડ ઓન કરો છો in the terms of toxic load, બરાબર? તો જેટલું તમે જે કુદરતે આપ્યું છે એ સ્વરૂપમાં મેક્સિમમ એડ ઓન કરો છો તો ઓટોમેટિકલી તમારા બોડીમાં એટલી સ્ટ્રેન્થ વધે છે કે કોઈ પ્રકારના જીવાણુ તમારા બોડીમાં રોગ ઉત્પન્ન કરી શકતા નથી.
મહત્વની બાબત અત્યારે એ છે ખ્યાતિબેન, કોરોનાની બેને વાત કરી એ પ્રમાણે, કારણ કે હવે તમે જુઓ કે કોરોનાનો કપરો કાળ ધીમે ધીમે આવી રહ્યો છે, કારણ કે અલગ અલગ કેસ સામે આવી રહ્યા છે. Gujarat ચોથા ક્રમાંકે છે. તમે જુઓ કે ભારતમાં Gujarat ચોથા ક્રમાંકે છે સૌથી વધુ કેસ માટે કોરોનાના. આવા સમયગાળા દરમિયાન સ્વાસ્થ્યની તંદુરસ્તી જાળવવી હોય, ઇમ્યુનિટીને બૂસ્ટ કરવી હોય તો કઈ રીતે કરવાની?
હમ હા, જેમ મેડમે બી વાત કરી અને બધાને ખબર છે કે અત્યારે જે પ્રમાણે ચાલી રહ્યું છે કે કોરોનાનું તો છે જ, સાથે સાથે હમણાં હાર્ટ એટેકનું પણ પ્રમાણ બહુ વધી ગયું છે કે નાની ઉંમરમાં લોકોને એટેક પણ આવવા લાગી ગયા છે, રાઈટ?
હા, સાચી વાત છે.
તો આ બધી વસ્તુઓ છે કે અને ઘરે ઘરે તમને જોવા મળશે કે ડાયાબિટીસ, થાઇરોઇડ, બ્લડ પ્રેશર એનું એક પેશન્ટ તો દરેક ઘરમાં જોવા મળી રહ્યું છે. તો એ આપણી લાઈફસ્ટાઈલ અને જે આ બધી આપણી જે અનહેલ્ધી હેબિટ્સ છે એના કારણે જ છે. તો આપણે એ બધાથી બચી શકીએ છીએ. ડિસીઝ થયા પછી આપણે કરવું એના કરતાં always prevention is better than cure, right? તો આપણે હંમેશા પહેલેથી ધ્યાન રાખીશું તો આપણે એને પ્રિવેન્ટ કરી શકીશું અથવા પાછળ ધકેલી શકીશું. ઇવન ઘણા લોકોના ઘરમાં ડાયાબિટીસ જેનેટિકલી હોય છે તો પણ એવું જરૂરી નથી કે તમને તમારા છે પેરેન્ટ્સને તો તમને આવી શકે છે. તમારી લાઈફસ્ટાઈલ અને તમારું હેબિટ સરખી હોય તો તમે એને પ્રિવેન્ટ કરી શકો છો. તો એના માટે અને અત્યારે જે વિન્ટર છે તો આપણે આપણી ઇમ્યુનિટી બૂસ્ટ રાખીએ તો ઘણા બધા જે આ કોલ્ડ કફ છે કે ફ્લૂ ને જે બધાને ફીવર ને બધી અત્યારે સિઝન ચાલતી હોય છે, તો એનાથી બચી શકીએ. તો એના માટે તમારે પ્રોપર વિટામિન મળે, મિનરલ્સ મળે, એન્ટીઓક્સિડન્ટ મળે એવું ફૂડ ખાવું જોઈએ. અને એ બધું વિન્ટરમાં નેચરે આપણને આપેલું જ છે. એ આપણે દરેક વસ્તુઓનો સમાવેશ કરવાની જ જરૂર છે કે અમુક વસ્તુઓને આપણે ઇમ્પોર્ટન્સ નથી આપતા હોતા, જેમ કે વિન્ટરમાં આમળા પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે, રાઈટ? તો આમળા રોજે દિવસમાં તમારા ડાયટમાં એકથી બે આમળાનો સમાવેશ કરવો જોઈએ. પછી ચ્યવનપ્રાશ છે, જે વિસરાતી જતી વસ્તુ છે કે પહેલા નાના બાળકોને ઘરમાં રોજ ચ્યવનપ્રાશ ખવડાવવામાં આવતું હતું. અમે નાના હતા તો મને યાદ છે કે અમને રોજ ચ્યવનપ્રાશ. અત્યારના લોકોને એ બધી વસ્તુઓની વેલ્યુ જ નથી. અત્યારના બાળકો એ પસંદ પણ નથી કરતા. તો ચ્યવનપ્રાશ છે, પછી નટ્સ છે જે સવારમાં બાળકોને ખવડાવવા જોઈએ કે મોટા લોકો એ પણ પોતે એનો અમુક પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. પછી આ બધી ગાજર છે, લીલા શાકભાજી છે, ફ્રૂટ્સ છે, જે વિન્ટરમાં વિટામિન સી મળે એવા ફ્રૂટ્સ બધા હોય છે કે આપણને ઓરેન્જ છે, જામફળ છે, એ બધામાંથી વિટામિન સી ભરપૂર પ્રમાણમાં મળતું હોય છે. તો વિટામિન સી છે એ તમને આ બધા ડિસીઝીસથી પ્રિવેન્ટ કરે છે અને તમારી ઇમ્યુનિટી વધારે છે. તો જે પણ બધા આ બધા વિન્ટરના જે ફૂડ છે કે જે તમારી ઇમ્યુનિટી વધારે, એને ડેફિનેટલી તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરવા જોઈએ.
અલ્પાબેન, જનરલી જો વાત કરવામાં આવે કે ડાયટની મેડમે વાત કરી એ પ્રમાણે ને આપે લીલા શાકભાજીની વાત કરી, કલરફુલ શાકભાજીની વાત કરી, હવે આપણે એક્સરસાઇઝની વાત કરવી છે. શિયાળાની જ્યારે કડકડતી ઠંડી હોય એટલે તમે જુઓ કે જનરલી શિયાળો આવે જ એટલે લોકો વોકિંગ તો કરતા હોય છે, પરંતુ જોગિંગ પણ કરતા હોય છે અને સાથે એક્સરસાઇઝ પણ કરતા હોય છે. મારે સૌથી મહત્ત્વનું કારણ એ જાણવું છે, ઘરે બેઠા માનો કે કોઈ વોકિંગ કરવા ના જઈ શકે, જોગિંગ કરવા ના જઈ શકે, કસરત ના કરી શકે, પરંતુ ઘરે જ કોઈ કસરત કરવી હોય તો આ શિયાળામાં બેસ્ટ કસરત કઈ છે?
સૌથી પહેલી વસ્તુ કસરત તો તમે રોજિંદા કામ કરો ને એનાથી બી કસરત થાય, બરાબર? પહેલાના જમાનામાં કોઈ સ્પેશિયલી કોઈ જીમ વર્કઆઉટ માટે જોતું નહોતું. બધા જ જે રોજિંદા ઘરમાં જે બી કામ હોય બધાથી આપણા બધા જ ઓર્ગનનું પ્રોપર મુવમેન્ટ થાય. એક્સરસાઇઝ કેમ જોઈએ છે? એક્સરસાઇઝ એટલે કે તમારા એક કોઈ એક જોઈન્ટ્સ છે, એક કોઈ એક મસલ્સ છે બોડીમાં મૂવ થવા જોઈએ. કોઈ બી વસ્તુ મુવમેન્ટ રહે તો એમાં અનવોન્ટેડ જે સ્ટીફનેસ આવે કે અનવોન્ટેડ ચેન્જીસ આવે એ નથી થતા. તો તમે જે બી હવે ઘરમાં રૂટીન કામ કરો છો એ બી અ પાર્ટ ઓફ એક્સરસાઇઝ છે, રાઈટ? અને એનાથી બી વિશેષ કશું નથી કરી શકતા, તમે પ્રાણાયામ કરો, પ્રાણાયામ કરો, સ્કીપિંગ કરો, એ બી નથી કરી શકતા તો એટલીસ્ટ તમે સૂક્ષ્મ વ્યાયામ તો કરી શકો છો, રાઈટ? બહુ સિમ્પલ છે. રોજ આપણા બધા જોઈન્ટ્સ એક વખત મૂવ થવા જોઈએ. જો એ નથી થતા તો ધીરે ધીરે, જેમ કહેવત છે ને કે કઈ બી વસ્તુ વપરાય ને એ કટાય, તો તમારે ખરેખર મુવમેન્ટની એટલી જ જરૂર છે. જેટલું તમારું બોડી મુવમેન્ટ થાય એટલું તમારું ડાયજેશન, એટલું તમારું બ્લડ સર્ક્યુલેશન બધું જ ઇમ્પ્રુવ થાય, બરાબર? હવે એક એક્ઝામ્પલ આપું કે તમે કશું જ નથી કરી શકતા અને તમે પ્રાણાયામ કરો છો, નોર્મલ નોર્મલ લાઈ ડાઉન કરીને થોડાક મુવમેન્ટ્સ કરો છો, એનાથી બી તમારા ચેન્જીસ આવે. જેટલા હેપી હોર્મોન્સ એક્સરસાઇઝથી રિલીઝ થાય એટલું તમારું સ્ટ્રેસ તમે રિડ્યુસ કરી શકો. અત્યારે સ્ટ્રેસ, એન્ઝાયટી, ખરેખર માનસિક પ્રોબ્લેમથી શારીરિક પ્રોબ્લેમ બહુ વધી રહ્યા છે. હમણાં લેટેસ્ટ આ મારું ઓબ્ઝર્વેશન છે કે જે લોકો કોર્પોરેટમાં કામ કરતા હોય, જે લોકોની બહુ જ હેક્ટિક લાઈફ હોય, એક્સરસાઇઝ પાર્ટ નથી થતો, ફૂડ હેબિટ્સ બી એવી હોય છે કે જે જે ટાઈમ મળ્યું એ ટાઈમમાં જે દેખાયું એ ખાઈ લીધું. તો આ બધી વસ્તુઓથી અત્યારે જેમ બેને વાત કરી કે લાઇફસ્ટાઇલ ઇશ્યુઝ જે વધી રહ્યા છે, હાઇપરટેન્શન, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, આ નંબર વન છે અત્યારે. તો આ બધાની પાછળ તમારી એક મુવમેન્ટની એક રૂટીન બી એટલું જ જરૂરી છે. મુવમેન્ટ નથી થતું તો ઓટોમેટિકલી જેટલું તમારું સ્ટેગ્નેશન બોડીમાં આવે છે એ અનવોન્ટેડ, જ્યાં સ્ટેગ્નેશન હોય ને ત્યાં પ્રોબ્લેમની શરૂઆત થાય. મુવમેન્ટ હોય, એક નદીની વાત કરીએ, નાળાની વાત કરીએ, પાણી જ્યાં ખાલી બંધ છે તો ત્યાં થોડાક જ ટાઈમમાં અનવોન્ટેડ ચેન્જીસ આવશે, જે મચ્છર, માખી એ બધું બી વધી જાય, બરાબર? જ્યાં ફ્લો હોય તો ત્યાં ક્યારે કઈ રોગ નથી થતો. એવી જ રીતે આપણા બોડીમાં બી જેટલું તમે મુવમેન્ટ કરો છો, જેટલા તમારા એક્સરસાઇઝ પાર્ટ, ભલે તમારાથી જેટલું શક્ય હોય એટલું ઘર કામ બી કરો છો, નોર્મલ મુવમેન્ટ બી કરો છો, એનાથી બી એ સફિશિયન્ટ છે કે તમારું બ્લડ સર્ક્યુલેશન પ્રોપર રહેશે, તમારા એનર્જી પ્રોપર રહેશે, તમારા હેપી હોર્મોન સિક્રિશન જે ન્યુરો ટ્રાન્સમીટર્સ કહીએ એ બી ઇમ્પ્રુવડ સ્ટેટમાં રહેશે.
બિલકુલ મહત્વની બાબત અત્યારે કેવી છે મેડમ, તમે જુઓ ખ્યાતિબેન, જનરલી જો વાત કરવામાં આવે ને નોકરિયાત વર્ગની હું તમને વાત કરું તો નોકરિયાત વર્ગને કેવું હોય છે, ઘરેથી ઓફિસનો, ઓફિસથી ઘરે, આ એક જ વસ્તુ જોવા મળતી હોય છે.
હમ
એટલે ક્યાંક મુવમેન્ટ નથી જોવા મળતી, મુવમેન્ટ જોવા નથી મળતી, એના કારણે બેઠાડું જીવન જોવા મળતું હોય છે.
હમ હમ
ઘરે આવે એટલે શું કે નાહી ધોઈને ખાઈ પીને સૂઈ જવાનું, પછી સવારે પાછું ઓફિસ જતું રહેવાનું, પછી એની એ જ રૂટીન ક્યાંક જોવા મળતી હોય છે.
હમ
એના જ કારણે ક્યાંક ને ક્યાંક બેઠાડું જીવન જોવા મળતું હોય છે ને એની લાઈફસ્ટાઈલ જો બદલવી હોય, એની લાઈફસ્ટાઈલને ચેન્જ કરવી હોય, શરીરની તંદુરસ્તી જાળવવી હોય, શરીરની સાર સંભાળને મેન્ટેન કરવી હોય, એના માટે એક ડાયટિશિયન તરીકે આપ શું ઉપાય જાણો છો?
હમ હમ જો એના માટે અ, આજને જે બધાની હેક્ટિક લાઈફસ્ટાઈલ છે, જે કોર્પોરેટ વર્લ્ડ હોય કે આ જે નોકરિયાત વર્ગ તમે જે કીધું, તો એ લોકોને અ, પહેલા એ સમજવાની જરૂર છે કે ભલે બધી જ વસ્તુ છે પણ પોતાની હેલ્થ સૌથી ફર્સ્ટ પ્રાયોરિટી આપવી જોઈએ. તો એના માટે તમારે ટાઈમ તો કાઢવો જ પડશે, એનો બીજો કોઈ શોર્ટકટ નથી, રાઈટ? તો તમારે સવારે તમે જે ટાઈમ પર ઉઠતા હોય એનાથી અડધો કલાક વહેલા ઉઠો, પણ ઉઠીને તમે જે મોર્નિંગમાં તમે સવારમાં તમારું જે રૂટીન છે હેલ્થ, તમે કંઈક હર્બલ વોટર લઈ શકો કે જે તમારી ઇમ્યુનિટી બૂસ્ટ કરે. પછી તમે થોડું વોક, પંદર વીસ મિનિટ પણ વોક કરશો કે પ્રાણાયામ કરશો કે યોગા કરશો, કંઈ પણ, પણ ટ્વેન્ટી મિનિટ્સ જેટલું બી એક્સરસાઇઝ તમે તમારા બોડીને આપશો તો એ તમારા માટે ફાયદેમંદ છે. તો વહેલા ઉઠવું જોઈએ અને હું તો કહીશ કે વીકમાં ત્રણ દિવસ સનલાઇટમાં બેસવાનું પણ પ્લાનિંગ કરવું જોઈએ, કારણ કે આજ તમે જુઓ તો અત્યારે મોટા ભાગના લોકોના બ્લડ ટેસ્ટ આપણે કરાવીએ તો વિટામિન ડી ની ડેફિશિયન્સી આવતી હોય છે, રાઈટ? મેજોરિટી ઓફ તો મારા બધા ક્લાયન્ટ્સ આવે તો મેજોરિટી એટી નાઇન્ટી પર્સન્ટ લોકોને વિટામિન ડી ની ડેફિશિયન્સી હોય છે, because સનલાઇટમાં બેસવાનું થતું જ નથી. તો એના માટે તમારે કંઈક પ્લાનિંગ કરવું જોઈએ કે વીકેન્ડ પર કેવી રીતે, તો ટ્વેન્ટી મિનિટ્સ જેટલું વીકમાં બે વાર પણ બેસો અને સનલાઇટનું એક્સપોઝર લેશો તો શું થશે, વિટામિન ડી મળશે. અને વિટામિન ડી એ એક વિટામિન નથી, એક આખું હોર્મોન છે કે એની સાથે તમારા બહુ બધા હોર્મોન કનેક્ટેડ હોય છે. તો એના લીધે શું થશે કે હોર્મોન બેલેન્સિંગના જે બધાને વિમનમાં પ્રોબ્લેમ થતા હોય છે એ પણ થતા હોય છે. ઇવન કેલ્શિયમ તમારા બોડીમાં તમારા વિટામિન ડીની ડેફિશિયન્સી હશે તો કેલ્શિયમ પણ એબ્ઝોર્બ નથી થતું અને જોઈન્ટ પેઇન ને બધા ઇશ્યુઝ થતા હોય છે. તો એક આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે સવારે તમારે સનલાઇટમાં બેસવું જોઈએ. બીજું કે તમારે વહેલા ઉઠીને એક્સરસાઇઝ થોડી કરવી જોઈએ અને બ્રેકફાસ્ટ તમારે જે થોડોક નાસ્તો કરીને જવાની હેબિટ રાખવી જોઈએ કે જે તમને તમારા કામમાં એનર્જી આપે, પ્લસ તમારા બોડીને જે આખી રાતથી એસિડિક ફોર્મમાં હોય છે તો એને પ્રોપર ન્યુટ્રિશન મળવું જોઈએ. સવારમાં ખાલી ચા કે કોફી પીને ઘણા લોકો જતા રહેતા હોય છે વર્ક પર, તો એવું ના કરવું જોઈએ. થોડો ટાઈમ કાઢીને થોડો નાસ્તો કરવો જોઈએ. અને ઇવનિંગમાં જે ચાર પાંચ વાગે જે રોંગ સ્નેક્સની હેબિટ હોય છે એ લોકોને, એ થોડી બંધ કરવી જોઈએ. એના બદલે તમે કંઈ પણ હેલ્ધી વસ્તુઓ, ફ્રૂટ છે, એને તમારા એક ડાયટમાં ઇન્ક્લુડ કરી શકો છો કે તમે કેરી કરીને લઈ જઈ શકો છો એને અને એ લઈ શકો છો. અને બીજી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ક્વોલિટી સ્લીપ. તો રાત્રે ઘણા લોકોને શું થાય છે કે બધું કામ પતતા નવ દસ વાગે અને પછી એવું થાય કે હવે માને મારો પોતાનો ટાઈમ જોઈએ છે, તો એ આરામથી બેસીને ટીવી જોવે કે ફોન પર પેલું નેટફ્લિક્સ કે કંઈ પણ બધી સિરીઝને ટીવી જ જોતા હોય છે લોકો અને અગિયાર બાર વાગ્યા સુધી ઊંઘતા નથી, તો એમની ઊંઘ પણ પૂરી નથી થતી. એના લીધે બી આ બધા ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ ને બધા ઇશ્યુઝ થતા હોય છે. તો ઊંઘને પણ મહત્વ આપવું જોઈએ. તો એઝ અ તમારે ફૂડ એકલી એક વસ્તુ નથી કે જે તમને મિરેકલ કરી દેશે કે આ ફૂડ ખાઈ લેશો તો તમારી હેલ્થ થઈ જશે, પણ આ બધી વસ્તુઓ પણ સાથે સાથે એટલી જ ઇમ્પોર્ટન્ટ છે.
ખાસ કરીને મારે વાત કરવી છે, મેડમે કેલ્શિયમની વાત કરી, વિટામિન ડીની વાત કરી, તડકામાં બેસવાની વાત કરી, પરંતુ નેચરોપેથીની આપ જ્યારે વાત કરો છો અને કરી રહ્યા છો નેચરોપેથીની, માનો કે કોઈને કેલ્શિયમની ઉણપ હોય એટલે જનરલી જો તમે ઘરમાં આપણે વાત કરવામાં આવે તો કે ભાઈ આને તો કેલ્શિયમની ઉણપ છે, તો એમ જ કહેવામાં આવે કે ભાઈ તું કેળા વધુ ખાવાનું રાખ, કેળા વધુ ખાવાનું રાખ તો તારા કેલ્શિયમની ઉણપ છે એ ક્યાંક ને ક્યાંક દૂર થઈ જશે.
હમ
પછી અમુક લોકોને કેવું હોય કે ટેવ હોતી નથી કેળા ખાવાની, પરંતુ ઘરના જે વડીલો હોય છે તે આવી સલાહ સૂચન આપતા હોય છે.
હમ હમ
પરંતુ પાછલા સમયગાળા તમે જુઓ કે કેલ્શિયમની ઉણપને કારણે હાડકાની બીમારીના કેસ પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે.
હમ
પછી ડૉક્ટરના ત્યાં જાય એટલે કેલ્શિયમની ગોળી તો કેલ્શિયમની ગોળી લેવાનું આવે એટલે એ કેલ્શિયમની ગોળી તો કરી જ લે છે.
બરાબર.
કેમ? કારણ કે હવે કેલ્શિયમ થઈ ગયું છે. આવું જ્યારે થતું હોય છે ત્યારે નેચરોપેથીમાં કેલ્શિયમની ઉણપ માટે શું વર્ણન કરવામાં આવ્યું છે?
બહુ સરસ ક્વેશ્ચન. હવે સિમ્પલ વસ્તુ કહું, સાચું કહું કે કેલ્શિયમ જ્યારે તમે સપ્લી, આપણા હાડકા છે ને એકલા કેલ્શિયમના નથી બન્યા. સૌથી પહેલી વાત એ એક બહુ રોંગ મિથ છે કે હાડકા નબળા થાય એટલે તમારે કેલ્શિયમ સપ્લિમેન્ટ લેવું, એ એકદમ ગલત વસ્તુ છે. ઇનફેક્ટ કેલ્શિયમ શું કરે ખબર છે? કોઈ બી જગ્યાને કોન્ક્રીટની જેમ હાર્ડન કરે. એટલે જ્યારે તમે કેલ્શિયમ એકલું લો છો તો આખું જે મિનરલ બેલેન્સ હોય એ મિનરલ બેલેન્સ આખું ડિસ્ટર્બ થાય, રાઈટ?
વાત છે.
આપણા બોન્સમાં બાર મેજર મિનરલ્સ અને સિક્સટી ફોર ટ્રેસ મિનરલ્સ, આટલા બધા મિનરલ્સથી બન્યા છે આપણા બોન્સ અને આપણું આખું બોડી, બરાબર? હવે જ્યારે એકલું કેલ્શિયમ લો છો તો એ અત્યારે કેટલા બધા આર્ટરી બ્લોકેજના પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે, કિડની સ્ટોન વધી રહ્યા છે કે બ્લડ પ્રેશર વધી રહ્યું છે, આ બધામાં કેલ્શિયમ સપ્લિમેન્ટનો મોટો ફાળો છે. સૌથી પહેલી વસ્તુ, this is not my words, આખા રિસર્ચ પેપર પબ્લિશ થયેલા છે. તો કેલ્શિયમ સપ્લિમેન્ટ ના લેવા જોઈએ. ઇનફેક્ટ તમારા આપણા ઘરમાં મીઠો લીમડો અઢળક હોય છે, બધાના ઘરમાં મીઠા લીમડાનો છોડ તો હોય જ. મીઠા લીમડામાં દૂધ કરતા આઠ ગણું કેલ્શિયમ વધારે છે. અને આ ખાલી એકલું કેલ્શિયમ નથી મીઠા લીમડામાં, it is an array of nutrition made by nature. નેચરે આપેલું એ એક આખું ફોર્મ્યુલા છે, એ આપણું બોડી તરત યુઝ કરશે, બરાબર? સપ્લિમેન્ટ એ નેચરે નથી બનાવી, એટલે સપ્લિમેન્ટ બોડી એને યુઝ નહીં કરી શકે. ઇનફેક્ટ એ લોડ, અનવોન્ટેડ લોડની જેમ એક્ટ થશે. પણ તમે જ્યારે નેચરલ ફોર્મમાં મીઠો લીમડો છે, ઇવન તલ છે, તલમાં દૂધ કરતા દસ ગણું કેલ્શિયમ છે, થોડી ખસખસ એડ કરો તો જેનાથી જેને ઊંઘનો પ્રોબ્લેમ હોય એ બી ઇમ્પ્રુવ થાય. ખસખસમાં દૂધ કરતા વીસ ગણું કેલ્શિયમ છે.
તો હું મારી પાસે જે બી બોન ઇશ્યુઝ કે જે બી લાઈક કેલ્શિયમ ડેફિશિયન્સી વાળા પેશન્ટ આવે તો હંમેશા એક્સપ્લેન કરું કે જે કુદરતે આપ્યું છે અને કુદરતે અખૂટ ભંડાર આપ્યો છે બધી જ વસ્તુઓનો, પણ આપણે એ બધી વસ્તુઓની યુઝ નથી કરતા, કેમ કે કદાચ નોલેજ નથી, કાં તો થોડીક એફર્ટ પુટ ઇન કરવા પડે, એફર્ટ પુટ ઇન નથી કરતા. ફટાક એક એક ગોળી ખાઈ લીધી એટલે કેલ્શિયમ મળી ગયું એટલું આપણા મગજમાં સેટ થઈ જાય, પણ એ કેલ્શિયમના સપ્લિમેન્ટ તમારા બોડીમાં કેટલું નુકસાન કરે એ કદાચ આપણે નથી જાણતા. તો તમે કેલ્શિયમ ચટણી, મોરિંગા સરગવો છે, સરગવાના પત્તા છે, એમાં બહુ જ કેલ્શિયમ છે. જેમ ચટણી ફોર્મમાં મીઠો લીમડો, કોથમીર, પછી સરગવાના પાન અદ્ભુત લાગે. એમાં શ્રીફળ નાખીને કરો છો ચટણી, એટલી ટેસ્ટી લાગે. રોજ તમે બે ચમચી ખાઓ છો, તમને તમારું જોઈતું કેલ્શિયમ મળી જાય છે. કન્ડિશન્સ કે તમે તડકે બેસો છો સરસ, અને કેલ્શિયમ ત્યારે જ એબ્ઝોર્બ થશે ત્યારે મેગ્નેશિયમ હશે બોડીમાં. મેગ્નેશિયમ હંમેશા ગ્રીન લીફી વેજીટેબલ્સમાં જ મળે. જો મેગ્નેશિયમ બોડીમાં નહીં હોય, ડેફિશિયન્ટ હશે, તો કેલ્શિયમ બી પ્રોબ્લેમ ક્રિએટ કરશે. કેલ્શિયમ મેગ્નેશિયમનું એક બેલેન્સ હોય, એ મેન્ટેન થવું જોઈએ, તો જ બોડી એકદમ સ્મૂધલી સરસ રીતે કામ કરી શકે.
બિલકુલ ખ્યાતિબેન, જનરલી તમે જુઓ કે કળતરની સમસ્યા અને નબળાઈની સમસ્યા ખાસ કરીને પુરુષોમાં તો જોવા મળતી હોય છે અમુક ટાઈમે, પરંતુ મહિલાઓમાં ખાસ કરીને કળતરની સમસ્યા અને ખાસ કરીને નબળાઈની સમસ્યાઓ ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે. પરંતુ હું માનું છું એ પ્રમાણે નબળાઈ અને કળતર હોય એટલે ખજૂરની વાત ખાસ કરીને સામે આવતી હોય છે. ખજૂર નબળાઈને દૂર કરે છે એવું ક્યાંક ને ક્યાંક સામે આવતું હોય છે. માનો કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, ખજૂર ખાવાની ચોક્કસ રીત શું છે મારે એ જણાવો. સવાર સવારમાં શું ખજૂર ખવાય કે નહીં, શું માનો છો તમે?
હા, ખજૂર ખાઈ શકાય, પણ એ દરેકની બોડી ટાઈપ ડિફરન્ટ હોય છે, એટલે ઘણાને એ વસ્તુ સૂટ કરે, ઘણાને ના કરે.
હમ
કારણ કે આયુર્વેદ પ્રમાણે આપણું વાત, પિત્ત અને કફ ત્રણ દોષો પ્રમાણે આપણું બોડી નું જે કોન્સ્ટિટ્યુશન હોય છે એવી રીતે, તો એમાં ઘણા લોકોની પ્રકૃતિ અગર ગરમ પ્રકૃતિ હોય કે જેને પિત્તનો પ્રોબ્લેમ હોય અથવા તો બીજો કંઈ પ્રોબ્લેમ હોય, તો ઘણાને એ ખજૂર સૂટ નથી પણ કરતી.
હમ નથી થતી, હા.
તો દરેક માટે એ વસ્તુ ફાયદાકારક છે એવું નથી, એ દરેકને અલગ અલગ રીતે ફાયદો કરી શકે છે. પણ એની અલગ અલગ રીત પણ વર્ણવેલી છે કે ખજૂરને તમે ઘીમાં પલાળીને બી ખાઈ શકો છો.
હમ
પણ જેમ કે હવે ઘણા લોકોને અત્યારે બેઠાડું જીવન હોય છે, તો જો એ ઘીમાં ખજૂર વળી ખાશે તો એમને એ બોડીમાં ખાલી ખોટું ઓવરલોડ થશે કેલરીનો, તો એમને એ વસ્તુ અવોઇડ કરવી જોઈએ.
હમ
તો એક ખજૂર જ એવી વસ્તુ નથી કે જે તમને શક્તિ આપશે કે જેનાથી તમારું કળતર દૂર થશે કે પેઇન દૂર થશે. ફર્સ્ટ ઓફ ઓલ તો પેઇનનું કારણ શું છે એ જોવાની પણ જરૂર છે, કારણ કે તમને જે કળતર થતું હોય છે તો બોડીમાં અંદરથી તમારું ઇન્ફ્લેમેશન, એટલે અંદરથી તમારા બોડીમાં અત્યારે સોજા રહેતા હોય છે, જે તમને કંઈ પણ તમારામાં કંઈ પણ ડેફિશિયન્સી ના હોય પણ તો પણ તમને ઘણીવાર એવું થતું હોય કે બેક દુખતી હોય, જોઈન્ટ્સ દુખતા હોય કે તમારા શરીરમાં ક્યાંક ક્યાંક દુખાવો રહેતો હોય, તો એ ઇન્ફ્લામેશનનું કારણ હોય છે. અને ઇન્ફ્લામેશન તમારું બોડી જ્યારે કોઈ વસ્તુ સામે પ્રોટેક્ટ કરતી હોય છે, જ્યારે તમારા બોડીમાં અંદરથી ધારો કે કોઈ ફોરેન બોડી એન્ટર થાય અને જ્યારે આપણી બોડી ફાઇટ કરે તો ત્યારે એ એ પ્રોસેસના સાઈડ જે કહેવાય સાઈડ ઇફેક્ટ, એના એના લીધે એ વસ્તુ ઇન્ફ્લેમેશન બોડીમાં રહી જતું હોય છે. અને એ જ ઇન્ફ્લેમેશન જ્યારે બહુ ક્રોનિક થાય, બહુ લોંગ ટાઈમથી હોય, ત્યારે તમને આવા બધા પેઇન્સ અને એક્સ થતા હોય છે. તો એના માટે તમારે એન્ટી ઇન્ફ્લેમેટરી ફૂડ જે બધા કહેવાય કે અખરોટ છે, તો અખરોટમાં એવા તત્વો છે, ફ્લેક્સ સીડ્સ છે, એ બધામાં એવા તત્વો છે કે એન્ટી ઇન્ફ્લેમેટરી. પછી ઘી છે આપણું, એ જેમાંથી ઓમેગા થ્રી, એટલે ઓમેગા થ્રી જેમાંથી બી મળે એ બધું તમને એન્ટી ઇન્ફ્લેમેટરી ફૂડ કહેવાય. તો એવા ફૂડનો સમાવેશ કરવાથી તમારું આ બધું કળતર અને પેઇન ઘણું ઓછું થઈ શકે છે.
અલ્પા, કરીને જો વાત કરવામાં આવે તો ડાયાબિટીસે અત્યારે ઘર કરી નાખ્યું છે. તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ડાયાબિટીસનો એક દર્દી તો તમને જોવા મળે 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 જ. એ પછી હોસ્પિટલમાં હોય કે પછી ઘરે હોય, ખબર અંતર લેવા જઈએ તો પૂછીએ ભાઈ કેમનું છે, તો કે ડાયાબિટીસ છે. આવી વાત સામે આવતી હોય છે બેન. પરંતુ જનરલી જો વાત કરવામાં આવે તો ડાયાબિટીસના દર્દીઓ દવા તો લેતા હોય છે, પરંતુ અમુક એવા દર્દીઓ હોય છે, તમે કહ્યું એ પ્રમાણે કે આયુર્વેદિક ઉપચાર પણ કરતા હોય છે, ઘરગથ્થુ ઉપચાર પણ કરતા હોય છે. ઘરગથ્થુ ઉપચારની જો વાત કરવામાં આવે તો ડાયાબિટીસના દર્દીઓ રાત્રે નવ દસ વાગે પેલી સૂકી મેથી આવે ને પલાળીને સૂઈ જાય અને પછી સવારે નરણા કોઠે ચારથી પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન નરણા કોઠે પી લેવાની ને ચાઈ જવાની, એનાથી ક્યાંક ને ક્યાંક ડાયાબિટીસ કંટ્રોલમાં રહેતો હોય છે. પરંતુ હું સૌથી પહેલો તમને મહત્વનો પ્રશ્ન પૂછવા એ માગું છું, આવી જ્યારે મેથી ડાયાબિટીસ વગરના દર્દીઓ પીવે તો એનાથી કોઈ નુકસાન કે કોઈ ફાયદો ખરો?
બેઝિકલી આમાં એવું હોય કે જેમ બધાની પોતાની એક પ્રકૃતિ હોય, બધા મેથી લઈએ એટલે બહુ જ ગુણ કરે એવું ના હોય, રાઈટ? એટલે બધાની પ્રકૃતિ પ્રમાણેના તમે હર્બ, સ્પાઇસીસ કે ફૂડ સજેસ્ટ કરો તો એ એની દવાનું કામ કરશે. પિત્ત પ્રકૃતિ હોય ને હું એને મેથી આપું તો એ નહીં ચાલે. હા, એટલે એ હંમેશા એ સ્પેસિફિક ટુ the person હોવું જોઈએ. પણ એક જેમ કે શુગર હોય, શુગર વધારે હોય તો મેથી ચોક્કસ, મેથીની સાથે સાથે તમે પનીર ફળ એક એક એવા નાના હર્બ્સ છે, દાણા છે કે જે તમે પલાળીને રાત્રે પલાળો, સવારે એને મસળીને એનું ગાળીને પાણી પીઓ છો તો એ બોડીને ડિટોક્સ બી કરવાનું કામ કરશે, ઇવન શુગર બી રિડ્યુસ કરશે. એની સાથે સાથે જે શુગરવાળું પેશન્ટ હોય એ એ બી ફ્રાઈડ ફૂડ ખાશે. શુગર થવાના ઘણા બધા રીઝન્સ હોય, એમાંનું એક રીઝન એવું છે કે કોઈ બી માણસ બહારથી જાડું નથી લાગતું, પણ એની અંદર બોડીમાં ફેટ વધારે છે.
જેના લીધે જે સેલ્સ હોય કે જેમાં ઇન્સ્યુલિન અટેચ થાય, બ્લડની શુગર અંદર જાય, એનર્જી જનરેટ થાય, એ મિકેનિઝમ પ્રોપર કામ નથી કરતું. તો આપણે શું કરવું જોઈએ કે જે અંદર એવું ફૂડ એડ ઓન કરવું જોઈએ કે જે સાવરણીનું કામ કરે, કે જે બ્લોક થયેલા સાઇટ્સ છે ઓપન કરે, ઇન્સ્યુલિન પ્રોપર અટેચ થઈ શકે, બ્લડનું શુગર અંદર જાય એટલે શુગર ઓછું થાય બ્લડમાં અને બ્રેઇન પેનક્રિયાઝનો લોડ ઘટાડે. કેમ કે જ્યારે શુગર બ્લડમાં વધારે હોય ને ત્યારે બ્લેડ બ્રેઇન હંમેશા પેનક્રિયાઝનો ઓર્ડર આપે ટુ મેક મોર ઇન્સ્યુલિન.
હમ
તો ઇન્સ્યુલિન વધારે ચોક્કસ પેનક્રિયાઝ બનાવશે, પણ એની બી પોતાની એક ક્ષમતા હોય.
જી,
કોઈ બી માણસને એની કેપેસિટી કરતા વધારે કામ આપવામાં આવે તો ધીરે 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 એનું ફંક્શન બગડતું જાય.
સાચી વાત છે,
And that is how diabetes ઘર કરી ગયો એવું કે, કેમ કે ઇન્સ્યુલિન બનવાની કાર્યક્ષમતા જે પેનક્રિયાઝની છે એ ઘટતી જાય છે.
સાચી વાત છે.
એટલે પેનક્રિયાઝ ઇમ્પ્રુવ થાય એવા ફૂડ આપવા જોઈએ, લીવર ફંક્શન ઇમ્પ્રુવ થાય એવા ફૂડ આપવા જોઈએ કે જે શુગર ધીરે પરમેનન્ટલી ક્યોર કરે, રેધર દેન ટેમ્પરરી. કોઈ બી વસ્તુ સોલ્યુશન ના હોવી જોઈએ. કોઈ બી કારણને દૂર કરો તો એ પ્રોબ્લેમ દૂર થઈ જશે. કારણ જ્યાં સુધી ક્લિયર નહીં થાય ત્યાં સુધી એ પ્રોબ્લેમ ક્લિયર નહીં થાય. એટલે always work on the cause rather than just treating the symptoms.
બિલકુલ, તંદુરસ્તી જાળવવી એ મહત્વનો ભાગ બની ગયું છે, પરંતુ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શિયાળાની જ્યારે ઋતુ ચાલી રહ્યું હોય ત્યારે તંદુરસ્તીનું ધ્યાન રાખવું એ જરૂરી બની ગયું છે. અલ્પાબેન અને ખ્યાતિબેન, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
Thank you, thank you everyone.
મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Point માં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.